આજે સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાંથી ચિંતાજનક અને ઉગ્ર પરિસ્થિતિવાળા સમાચાર મળી રહ્યા છે. 1.5 વર્ષ પહેલા થયેલા પ્રેમ લગ્ન મામલે બે સમાજ વચ્ચે જૂનો વિવાદ ફરી વખત ભભૂકી ઉઠ્યો છે. ગતરોજ બંને સમાજના લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ પથરાવ અને લાકડીઓ વડે હિંસક બબાલ જોવા મળી હતી. આ અથડામણમાં 5થી વધુ વાહનોના કાચ તૂટી ગયા તથા વિસ્તારના સીસીટીવી કેમેરા અને ઘરોના બારીઓને પણ નુકસાન પહોંચાડી દેવામાં આવ્યું હતું. પરિસ્થિતિ કાબૂમાં લેવા પોલીસે 3થી વધુ ટીયર ગેસના સેલ છોડી ટોળાને ચોખ્ખી ચેતવણી આપી હતી. પોલીસે હિંસક તોફાન બાદ રાયોટિંગ સહિતના ગંભીર ગુનાઓ દાખલ કર્યા છે. એક જૂથ તરફથી 11 લોકો સામે નામજોગ ફરિયાદ, જ્યારે બીજા જૂથ તરફથી 40 લોકો નામજોગ અને આશરે 400 અજ્ઞાત તોફાની તત્વો સામે ફરિયાદ નોંધાઈ છે. વડાલી પોલીસે હાલ સીસીટીવી ફૂટેજના આધારે ઓળખપત્ર પ્રક્રિયા તેજ કરી રહી છે. પરિસ્થિતિ વધુ ન બગડે તે માટે જિસ્માથી SOG, LCB સહિતનો વિશાળ પોલીસ કાફલો વડાલી ખાતે ખડકી દેવામાં આવ્યો છે. હાલ શહેરમાં ચુસ્ત બંદોબસ્ત, સતત પેટ્રોલિંગ અને તપાસના ભાગરૂપે અટકાયતી પગલાં ઉઠાવી તોફાની તત્વોને પકડી પાડવાની કાર્યવાહી ચાલુ છે. પરિસ્થિતિ હાલમાં નિયંત્રણમાં છે, પરંતુ તંગદિલી યથાવત છે. વડાલીની પરિસ્થિતિ પર અમે નજર રાખી રહ્યા છીએ. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો Oscar news TV Gujarati સાથે.
રવિવારે વડાલી ટાઉનમાં બપોરના સમયગાળામાં બે પક્ષો વચ્ચે પથ્થરમારાનો બનાવ બનેલો હતો, જે અનુસંધાને વડાલી પોલીસ તથા જિલ્લાની પોલીસની ટીમો, એલસીબી, એસઓજી અને ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર પહોંચેલ હતા અને સ્થિતિ પર કાબૂ મેળવેલ હતો. ત્યારબાદ ગત રોજ મોડી રાત્રે એક પક્ષ દ્વારા આ બનાવના અનુસંધાને 400 લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. આના અગાઉ પરમ દિવસે એટલે કે 6 તારીખે એક પક્ષ દ્વારા 11 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલ છે. આમ સામસામે બંને પક્ષો દ્વારા ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલ છે. આ બંને ગુનાની તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર વડાલીનાઓ ચલાવી રહેલ છે. હાલ આ ઘટનાના અનુસંધાને વડાલી ટાઉનમાં વિવિધ પોઈન્ટ ઉપર અંદાજિત 100 જેટલા પોલીસકર્મી તથા હોમગાર્ડ્સનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે તથા 10થી વધુ અધિકારીઓ સતત રાઉન્ડ the clock વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહેલ છે. હાલ વિસ્તારમાં સંપૂર્ણપણે શાંતિ છે.